હેલો ગાઈસ, તો ડાયરાને રામ રામ ને મારા બધા ખેડૂત મિત્રોના આજના અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે જીરાની ખેતી વિશે, એટલે કે જીરાની અંદર ફૂગ અને જે કે એવા જાત જાતની બીમારીઓ આવતી હોય છે એના માટે કઈ કઈ દવાનો ઉપયોગ કરવો અને કઈ દવા નાખવાથી સારું રિઝલ્ટ આપણને મળે છે એ વિશે આજે જાણીશું. તો કે જોઈ લ્યો, તમે જુઓ કે મિત્રો, અત્યારે જે આ જીરું તમને જોવા મળે છે એની અંદર ઘણી બધી અત્યારે ઘણા લોકોને, ઘણા ખેડૂતોને બીમારીઓ જોવા મળતી હોય છે. ઘણી એવી રીતે જીરાનું વાવેતર હોય છે કે એની અંદર વય વયના તકલીફો જોવા મળતી હોય છે દોસ્તો. તો અત્યારે જે આ જીરું તમને જોવા મળે છે એની અંદર જે કે અત્યારે ઉતાર પણ છે, ફૂગ પણ છે અને જીરું અત્યારે ઠાર પણ વધારે ઝાલે છે એવું આપણને જોવા મળી રહ્યું છે. તો તમે જોઈ શકો છો દોસ્તો, આ જે જીરાની ખેતી છે એની અંદર તો ચારે બાજુનો નજારો હું તમને પહેલાં તો બતાવું છું કે આપણું જીરું કેવું છે. તો દોસ્તો, આજે ફાઇનલ કે ઓની અંદર આપણે કયા કયા ખાતરો નાખ્યા છે એ તો તમને ખબર જ હશે કે જીરાની અંદર યુરિયા સિવાય કોઈ પણ બીજું ખાતર આપણે યોગ્ય નથી હોતું. તો મિત્રો, હવે જે આ જીરાની અંદર ઉતાર છે, ચાલો કે મારી સાથે હું તમને બતાવું છું, ઉતાર પણ બતાવું છું અને ફૂગ છે એ પણ બતાવું છું. તો દોસ્તો, તમે જુઓ કે જે આ છોડ તમને જોવા મળી રહ્યો છે એની અંદર જે ઉતાર છે એના માટે આપણે પહેલાં તો કે કઈ દવા, એટલે કે મિત્રો ઘણા બધા એવા ઉતાર હોય છે અને ચરમીની દવા નાખતા હોય છે, એટલે કે કલેજ જે આવે છે એ નાખતા હોય છે. પણ મિત્રો, એને કલેજ દવા નાખવાના કારણથી જીરાની અંદર શું થાય છે તમને ખબર છે? જીરાની અંદર જ્યારે કે કલેજી નાખીએ છીએ તો જીરું વિકાસ કરવાનું બંધ કરી દે છે અને એ એટલે અટકાઈ જાય છે. પણ મિત્રો, અત્યારે આ જીરાની અંદર આપણે કલેજ દવા નાખવાની જરૂર નથી, કારણ કે તમને જો આ જીરાની અંદર કદાચ મચ્છી જોવા મળતી હોય, મેલો જોવા મળતો હોય, જે ઉતાર જોવા મળતો હોય, તો એના માટેની પણ એક સ્ટાન્ડર્ડ દવા આવે છે જે કે તમને બધાને ખબર જ હશે અને તમે ખેડૂત મિત્રો ઉપયોગ પણ કરતા જ હશો. તો એ દવાનું નામ છે જે કે પાવડર જ આવે છે. આપણે એમ પિસ્તાલીસ જે પાવડર તમે જાણો છો કે જે એમ પિસ્તાલીસ પાવડર એક જ કામ કરે છે કે મચ્છી મારે, જે મચ્છી મેલો એવું હોય છે એને અટકાવે છે અને બીજું કે એને ઉતરવા નથી દેતો. અને બીજી વાત કે જે આવી રીતે તમે જુઓ કે આ મેલો છે આની અંદર તમે જોઈ શકો છો, આ છોડની અંદર તમને મેલો જોવા મળે છે. તો એવા મેલાને મારે છે અને વિકાસ રોકેલો હોય તો એ વધી જાય છે એના માટે. અને બીજું કે મિત્રો, જે આપણું જીરું હોય છે, જીરાની જે ખેતી કરેલી હોય અને જીરાની અંદર જે સૌથી વધારે આપણે ઠાર ઝાલતું હોય છે, તો એના માટે પણ એક દવા જે સ્ટાન્ડર્ડ જે દવા આવે છે એ દવાનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તો એટલે કે જે આસપા દવા તમે જાણો છો એને પણ ખેતીની અંદર નાખવાથી બહુ સારો ફાયદો અને સારું રિઝલ્ટ પણ આપણને મળતું હોય છે દોસ્તો.
તો તમે જોયું કે ઓની અંદર પણ આપણે મેલો અત્યારે તમને હાલમાં જે બતાવ્યો છે કે આ જુઓ મેલાનો ભાગ પણ ઓની અંદર છે. તો અત્યારે ઓની અંદર એમ પિસ્તાલીસ પાવડરનો ડોઝ આલવો જરૂરી છે, કારણ કે મિત્રો ઓની અંદર મેલો છે, એ પણ કાળો મેલો છે, એટલે એ ડોકાને શૂષી લે છે અને એની અંદર જે કસ હોય છે, જે વિકાસ કરે છે, એ વિકાસ જીરું કરી શકતું નથી. અને બીજું મિત્રો કે ઓની અંદર જે તમને અત્યારે જોવા મળતું હશે કે આ જીરાની અંદર જે આપણે કે અત્યારે જુઓ કે મોટા ભાગે અત્યારે ઠાર વહેલા પકડતું હોય છે, તો ઠારના કારણથી ચરમી પણ આવી શકે છે. અને એના માટે આપણે એવું લાગે કે ઠારથી જે દીરું જીરું દાઝતું હોય છે, દાઝે એના કારણે આપણને એવું લાગે કે ઓની અંદર ચરમી છે, એટલે ચરમી માટેની આપણે કલેજ દવા નાખી દેતા હોય છે. પણ ના મિત્રો, એના માટે પણ તમારે જે કે જે આસપા દવા આવે છે એ, અને બીજું તમને એવું લાગે તો દુકાનની અંદરથી જે કે શેમ્પૂ આપણે ઘણા આપણે નાહવા માટે શેમ્પૂ લાવીએ છીએ, યુઝ કરીએ છીએ, એ શેમ્પૂ આપણે એક પંપની અંદર ઓછામાં ઓછી બેથી બે બે પડી નાખી દેવી અને એક બે ઢોકળા આસપા દવા નાખવાથી એ જે કે જીરું આપણો ઠાર ચાલે છે એ ઠાર ચાલવો બંધ કરી દેશે. અને પછી તમે જોજો ત્રણ દિવસ પછી તમને રિઝલ્ટ જોવા મળશે કે જે જગ્યાએ તમે જીરું દાઝેલું જોયું હતું એની જ એ જ જગ્યાએ જોવાનું તમારે જીરું સુધરશે અને જે બાજુનું જીરું હશે એ દાઝવાનું બંધ થઈ જશે. તો મિત્રો આવી રીતે તમે આપણે ખેતીવાડી વિશે આજે વધીશું. તો ચાલો હવે બીજી વાત કરીશું કે જે જીરાની અંદર આવી રીતે મોટા ભાગે ઉતાર આપણે વધતો હોય છે, તો હવે એની અંદર જે કે ફૂગની દવા, એટલે કે ફૂગ માટે શું કરવું? તો દોસ્તો જે કે ફૂગની અંદર તો કે પહેલાં તો જે વધારે મેલો હોય એના કારણથી ડોકો પીળો પડે છે, એટલે કે ફૂગની ગોળ એકદમ ફૂલી જતો હોય છે. આવી રીતે જુઓ કે આ જે પીળો ડોકો તમને જોવા મળી રહ્યો છે, આ જીરાના જે છોડ છે, આ જુઓ કે આ છોડ એકદમ ક્લિયર અને સારો છે. આ જે છોડ તમને જોવા મળે છે એ પીળાશ પકડી રહ્યો છે, એટલે કે એની અંદર પીળાશ થઈ ગઈ છે, એટલે કે એ ડોકો ઉતરી જવાનો છે. તો એના માટે દોસ્તો આપણે પહેલાંથી જ જે કે ખેડૂતો, મારા બધા ખેડૂત ભાઈઓને ખબર હોય છે, પણ અમુક ખેડૂત ભાઈઓ ભૂલમાં કાઢે છે, પૈસા માટે કરીને એવું કરતા હોય છે કે આ લઈ લે. પણ મિત્રો જીરાની જે ખેતી છે એના માટે સ્ટાન્ડર્ડ અને કંપનીની દવા આપણે વાપરવાની છે. તો મિત્રો તમને હું કહી દઉં છું કે કઈ જગ્યાએ જવું, કઈ જગ્યાથી સ્ટાન્ડર્ડ દવા લેવી અને એ પણ આપણને રિઝલ્ટ મળે એવી. તો દોસ્તો આજે તો આપણે વાત કરી જ છે કે જે આ ખેતી તમને જીરાની જોવા મળી રહી છે કે જે કાળો મેલો હોઈ શકે છે, તો એની અંદર આપણે એમ પિસ્તાલીસ પાવડર નાખવાનો છે, ત્યાંથી જ રિઝલ્ટ આપણને મળશે. અને આ છોડ તમે જુઓ કે એકદમ ચીકણાશ પકડી રહ્યો છે, કારણ કે આ છોડની અંદર ખૂબ જ આ જુઓ કે ખૂબ જ મેલો છે અને એની અંદર આપણે કે રિઝલ્ટ દવાને જે આપણે ઘણા બધા મોનોકોટો જે દવા આવે છે એ પણ એક ઢોકણું એની અંદર યુઝ કરી શકીએ છીએ, એક પંપ સાથે એક એક ઢોકણું. તો મિત્રો, આજે અમે આ તમને જે માહિતી આપી છે મારા ખેડૂત મિત્રો માટે કે જે જીરાની અંદર ઘણા બધા રિઝલ્ટ વગરની દવાઓનો યુઝ કરતા હોય છે એટલા માટે. તો મિત્રો, એકવાર તમે આ જે કે મેં કહ્યું છે, તમારી જે બતાવી છે એવી એવી બીમારીઓ, એવી તકલીફો તમારા જીરાની અંદર થતી હોય તો એકવાર તમે આ દવાનો યુઝ કરી જુઓ અને તમને કેવું રિઝલ્ટ મળે છે મને જણાવજો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. વિડીયો મારો સારો લાગ્યો હોય તો દિલથી અમારા વિડીયોને શેર કરજો અને સબસ્ક્રાઈબર પણ કરી લેજો કે જેથી કરીને સૌથી પહેલાં અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. તો આજના વિડીયોમાં આટલું જ.